ઓમ નમો નારાયણ. હું ડૉક્ટર અક્ષય ગોસ્વામી. આપણે મારી યુનિક ચેનલમાં આપણે ફરીથી આવી ગયા છે દેવાધિદેવ મહાદેવ શ્રી રામનાથ મહાદેવ મોટી શેરડી પાસે. તો આ જગ્યાને આપણે ફરીથી એક્સપ્લોર કરીએ અને સનાતન ધર્મને વધુ પ્રચાર અર્થે આપણી પાસે સાથે મંદિરના મહંત શ્રી મહારાજ છે, તો જગ્યાને વધારે આપણને માહિતી આપી અને જ્ઞાન આપશે. બોલો પ્રભુ.
ઓમ નમઃ શિવાય. હવે આ છે ને મૂળ જૂની જગ્યા, પાંચ હજાર વર્ષ જૂની જગ્યા, મહાભારતમાં એનો ઉલ્લેખ ને વર્ણન છે. બર્બરીકની આ તપોભૂમિ છે અને જે શ્રી કૃષ્ણ ભગવાને હિડમ્બાને શિવલિંગ આપ્યું હતું પૂજા કરવા માટે, એ બર્બરીકને આપ્યું એ સ્થાપિત છે. પણ કાળક્રમે મંદિરો તૂટતા ગયા, નવા બનતા ગયા. છેલ્લા ત્રણસો વર્ષથી આ શું કહીએ કે ગુપ્ત અવસ્થામાં હતું, બહુ કોઈ દેખરેખ સંભાળ નહીં.
હમ
પણ આ જગ્યા મારા પૂર્વજોનું ગોરપદાનું ગામ, એણે મને પ્રેરણા કરી કે તારા જીર્ણોદ્ધાર કરવાનો છે.
હમ
એટલે બે હજાર આઠમાં કૈલાસ માનસરોવરની યાત્રા કરીને આવ્યો, પછી એણે મને અહીંયા મૂકી દીધો અને એક જૂની જગ્યા જાગૃત કરી. વાઇબ્રેશનવાળી છે તમને.
હમ ઓકે, સરસ, thank you very much. તો આપણી પાસ પાછળ જોઈ રહ્યા છો એ અતિ પ્રાચીન મંદિર, જે ભગવાન દ્વારિકાધીશે સાક્ષાત હિડમ્બાજીને આ શિવલિંગ અર્પણ કરવામાં આવ્યું હતું. અને ઘણા વર્ષો સુધી આપણા શાસ્ત્રોમાં કહ્યું છે એમ કે ગુપ્ત અવસ્થામાં જેટલું રહે એટલું જ એ પ્રચંડ ભાવ ભાવઅર્થું અને શક્તિશાળી વાઇબ્રેશન આપતું હોય છે.
હવે
તો આપણી સાથે ફરીથી આગળની ચેનલમાં મળીએ.
હા, સ્કંદ પુરાણમાં એનો ઉલ્લેખને વર્ણન પણ છે.
તો મહારાજશ્રીના જણાવ્યા પ્રમાણે આ મંદિરનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં પણ જણાવવામાં આવ્યો છે.
બહુ જૂનું મંદિર,
અને અતિ પ્રાચીન દુગ્ધેશ્વર મહાદેવ ઉર્ફે શ્રી રામનાથ મહાદેવ, જે રામના ઈશ્વર છે, એવા દેવાધિદેવ મહાદેવના દર્શન કરી આપ સૌ વધારે પુણ્યશાળી બનો એવી અભ્યર્થના સાથે આપ સૌને ઓમ નમો નારાયણ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, સનાતન ધર્મનો પ્રચાર કરજો. ઓમ નમો નારાયણ. આપણે આવી પહોંચ્યા છે શ્રી રામનાથ મહાદેવ, શ્રી દુગ્ધેશ્વર મહાદેવ, નાની શેરડી,
મોટી શેરડી.
મોટી શેરડી, સોરી મોટી શેરડી. આપ સૌને અને સૌથી મહત્વનું છે કે નંદીજી થોડું મોઢું ફેરવીને બેઠા છે. ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. આપણે દર્શન કરી રહ્યા છે શ્રી દુગ્ધેશ્વર એટલે શ્રી રામનાથ મહાદેવના. ઓમ નમો નારાયણ.
સમજીને અમને જમાડજો રે. એ માળ સમજીને ઘોડલે રમાડજો રે. નટુલાલ નાથ હવે આવજો રે, નટુલાલ નાથ હવે આવજો રે. થાળ જમવાને, થાળ જમવાને ભોળાનાથ આવજો રે. થાળ જમવા ભોળાનાથ આવજો રે. દેવી પાર્વતીને સંગે લાવજો રે, દેવી પાર્વતીને સંગે લાવજો રે. થાળ જમવાને, થાળ જમવાને ભોળાનાથ આવજો રે. થાળ જમવા ભોળાનાથ આવજો રે. થાળ જમવા ભોળાનાથ આવજો રે. થાળ જમવા ભોળાનાથ આવજો રે.
આ જે શિવલિંગ નિહાળી રહ્યા છો, જે કૈલાસ માનસરોવરથી લાવીને પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે દેવાધિદેવ મહાદેવને. ઓમ નમો નારાયણ. તમે જોઈ શકો છો, દર્શન નિહાળી શકો છો. ઓમ નમો નારાયણ.